જય શ્રી કૃષ્ણ. તુલસી માતાનું તોડશે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ક્ષીર સમુદ્રમાંથી પ્રગટ થયા રે, એવા દરિયા જાલંધર નામ ક્ષીર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. કરી પૂજાને શિવને પ્રસન્ન કર્યા રે. માગો માગો અભય વરદાન ક્ષીર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. તમે જે રે માગો તે અમે આપશું રે, મને આપો અમર દેહ ક્ષીર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. એવું સુણીને શિવજી બોલ્યા રે, કોઈનો અમર નથી દેહ એવા સમુદ્રમાંથી પ્રગટ થયા રે. શિવે આપ્યો એક ફૂલ કેરો હારલો રે, શિવે આપ્યો એક ફૂલ કેરો હારલો રે. ફૂલ કરમાઈ જાય તારા પ્રાણ શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. ફૂલ કરમાઈ જાય તારા પ્રાણ શિવે સમુદ્રમાંથી પ્રગટ થયા રે. જેદી વૃંદા સતી સત સુકશે રે, તેદી રણમાં રોડાય તારો દેહ શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. એવું સુણી જાલંધર ચાલ્યો રે, એ તો આવ્યા એની પ્રેમદાની પાસ શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. કરી પૂજા શિવને પ્રસન્ન કર્યા રે, અમને આપ્યા અમર વરદાન શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. વળી બ્રહ્માએ વાત એ જાણી રે, એ તો આવ્યા વિષ્ણુજીની પાસ શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. એવા દરિયા જાલંધર નામ શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. એ વિષ્ણુ કહે લક્ષ્મી તમે સાંભળો રે, પૂછી આવો તમારા બાંધવના મોત શિવ સમુદ્રમાંથી પ્રગટ થયા રે. પૂછી આવો તમારા બાંધવના મોત શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. એવું સુણી લક્ષ્મીજી રડી પડ્યા રે. કેમ પૂછવા મારા બાંધવના મોત શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. નહીં પૂછો તો મોત મારા ઢોકળા રે, નહીં પૂછો તો મોત મારા ઢોકળા રે. એ તો આવ્યા એના બાંધવની પાસ શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. વીરા દેવ સાથે વેર ન કરીએ રે, એના હાથે હોય તમારા મોત શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. જેદી વૃંદા સતી સત સુખ રે, તેદી રણમાં રોડાય તમારો દેહ શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. ત્યારે વિષ્ણુએ મનમાં વિચાર્યું રે, એવું લીધું જાલંધરનું રૂપ શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. વાલો આવ્યો સતીને સેતરવા રે. જાલંધર દેવ સામે યુદ્ધ યાદરું રે. ગળગડિયા દેવોના નિશાન વાલો સવ્યો સતીને સેતરવા રે. ગળગડિયા દેવોના નિશાન વાલો આવ્યો સતીને સેતરવા રે. પ્રભુ કેસે સતી તમે સાંભળો રે, આપણે કરવી જગતની વાત વાલો આવ્યો સતીને સેતરવા રે. પ્રભુ વૃંદા સતી જોડે બેસિયા રે. ત્યાં તો પડ્યું જાલંધરનું ધડ સત વાલો આવ્યો સતીને સેતરવા રે. ત્યાં તો પડ્યું જાલંધરનું ધડ સતી વાલો આવ્યો સતીને સેતરવા રે. મસ્તક આવી સતીના ખોળે પડ્યું રે, મસ્તક આવી સતીના ખોળે પડ્યું રે. સતી બોલ્યા શેખ પરાવેણ વાલો આવ્યો સતીને સેતરવા રે. કેવા સતીએ બોલ્યા છે કપરા વેણ, વાલો આવ્યો સતીને સેતરવા રે. આવું કપટ કરીને કોણ આવ્યું રે? આવું કપટ કરીને કોણ આવ્યું રે? ત્યારે પ્રભુજી ખડખડ હસ્યા રે. સતી હદવાને અમને શ્રાપ, વાલો આવ્યો સતીની સેતરવા રે. સતી દિયોને અમને શ્રાપ, વાલો આવ્યો સતી ને સેતરવા રે. ત્યારે વૃંદા સતી એમ બોલિયા રે. ત્યારે વૃંદા સતી એમ બોલિયા રે, અમને તમે થાશો શાલીગ્રામ પથ્થર, વાલો આવ્યો સતી ને સેતરવા રે. તમે થાશો શાલીગ્રામ પથ્થર, વાલો આવ્યો સતી ને સેતરવા રે. ત્યારે પ્રભુજી હસીને બોલિયા રે, તમે થાશો તુલસી કેરા છોડ, વાલો આવ્યો સતીને સેતરવા રે. પ્રભુ કેસે સતી તમે સાંભળો રે, આપણા થાશે જગતમાં લગન, વાલો આવ્યો સતીને સેતરવા રે. આપણા થાશે જગતમાં લગન, વાલો આવ્યો સતીને સેતરવા રે. વાલાને સપન ભોગની સામગ્રી રે, વાલાને સપન ભોગની સામગ્રી રે. તુલસી વિના જનો જમે ભગવાન, વાલો આવ્યો સતીને સેતરવા રે. તુલસી વિના ન જમે ભગવાન, વાલો આવ્યો સતીને સેતરવા રે. ગાય શીખે સુણીને સાંભળે રે, એને દેજો શ્રી વ્રજમાં વાસ, વાલો આવ્યો સતી ને સેતરવા રે. શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે, એવા દરિયા જાલંધર નામ શિર સમુદ્રમાંથી પ્રગટ થયા રે. જય શ્રી કૃષ્ણ. તુલસી માતાને, સર્વ વૈષ્ણવને, સર્વને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.